આ બાપુ નહીં બીવાતા.
એ સરપંચ, એ રોડ કરો.
નહીં થાય, પેલું દારૂડિયું મને ફેટ મેલી ગયું એટલે મને તો
પણ એક કામ કરશું, એ દારૂ દારૂ પી ગયો તો ને એટલે બહુ બોલે આખો કોટા તો આપણે બે લઈ જઈએ.
આ સરપંચ અને આ
તાબા નહીં આડું તાર હું લઈ લઉં કે
પણ આ રોડ નહીં બનાવ્યો, આમ કેન્સલ થઈ ગયું.
આ હે પેલા દારૂ ગોડા શિકાર શું કર્યું?
મને
તે રોડ આવું નહીં થાય એવું કરવાનું.
તમે તાર તમામ પોણી હેડો હેડજો હેડો, પણ પીએ જતો નહીં બનાવ, સમજો નહીં બનાવ.
સરપંચ ને રિહન જતા રે. રોડ પેલા કરી સરપંચ તો જ્યા. એ દોની લો રોડ, તે રોડ નું કેમ કેન્સલ કરાયું?
મને મારવા આયા, ઝઘડો મેળી ગયા બોડામાં, હજી દુખા હ. શું કરવા મીકું પડે?
એ નહીં, આ પેલો છોકરો, તમારો છોકરો હેડી છે આમ દોહીના પાણી ભરાય હ અને આ બાપ મોએ પડી રહ્યો હોય એમ કર્યો કયો.
એ તો વાત હારી સાચી તમારે કેવી. હારું, એ તો ભૂલી જ ગયો હું. હારું, હું મૂર્ખો કેવો આમ તો.
તમે યાર મૂર્ખા કયો, પેલો સરપંચ રહ્યો ને એ રિહાઈ જતા.
એમાં મેકવા નહીં આવતી મૂર્ખા.
તે મૂર્ખા, તું મને પેલો ચપ્પલ મેં તો હજુ લાય બોલો.
એ બધું થાય. આ બાપુ પી જાય ને એટલે કોઈના નહીં રહેતા. આ ઝાડો નાખવાનો આવું, ઝાડો નાખવાનો આવું.
પણ બાપુ હાખો કે હું બારી કાઢે.
બારી કાઢો તમે. હા, આવથી હારું વળી.
હું બારી કાઢે પણ રોડ થવા દેવો પછી જો.
હા, તો તમે જો તાર સરપંચ ને બોલાતા હો.
પણ ઝઘડો કરશો પેલા એમ કહેજો.
ઝઘડો નહીં થાય તો બાપુ પી જાય એટલે ગમે થાય. હવે બાપુ એક્ઝેક્ટ છું.
પણ બાપુ વાત કહું તમે, આ રોડ થાય ને તાંજા કદી પીતા ના આવી જાય હો, પી જવાનું તો પણ ઝઘડો થઈ જા.
ના ના પીવું તો જો.
પીતા ના થાય, હું જાઉં બોલી આવું.
હા, આ વળી એક તો બોલાવા હેડ્યા છે, પણ ખાવાની એ ખબર ના પડે ને. એક તો મને જયડું મિલી ગયા છે. પણ હારું, વાત તો સાચી હોય ને. હાફ બાપ હોય ને મારા છોકરા હારો બધો એકંદી જતો હોય, કોક કરવું પડે. હારું, જવા દેતા હે, ગમે તે કઈ આવશે કે ભાઈ આ રોડ તૈયાર થાય છે જોડે. આ દાડો જોડે એ નહીં બાળા શકલો તો હું બાળી કાઢે, બીજું તો શું કરું તાર? જવા દે.
કોન્યુ પી ગયો તો તે મારા એની સ્ટાઈલ મને આવી. આ દારૂ શિખર ચિયો હતો, ફટલા મુઢામ ખાલી ફટલે દારૂ ઉતરી ગયો. આ દારૂ ના હોય તો અલગ દારૂ. હા, એ દારૂ તો જીભ નુસા. પણ પારા દોનનો સરપંચને માતા સરપંચને લઈને હજુ મેલો નીવાનું નીવાનું હજુ તે બૈરા મારી પર પછી કે પાહુ થયું, તે ઊભો છે ને કે પાવ સરપંચને પકડ્યા. સરપંચને મારે પણ સરપંચ કોઈ ગામના હારે હું રોડ કલ્યાણી તો રોડ કેન્સલ કર્યો છે સરપંચને હોમઈ તો કદી જીવનમાં રોડ નહીં બને. મારી માની શું એને તો હેડું નહીં, પણ પેલો છોકરો, એનો છોકરો હેડું નો સિવાય ચોમાસામાં વરસાદનો હા પડી રહ્યો હોય ને કઈ છોકરો એને જ નુકસાન જ બીજા કોનો.
આ પેલા રિયા સરપંચ ને કહેવા દે. સરપંચ,
બોલો બોલો.
તમે રોડ કરો યાર, સાચું કહું તો આ ચોમાસાનું વરસાદનું પાણી ભરાશે ને, એટલે કીધું આ પેલો છોકરો હેડ્યું હા બાપ પડી રહ્યો જ કયો તો હું કરવાનું કે આપણી હું
બોબડી લે. પેલો તો પેલો દોઈને તમારે પીગેલો હે, એ રોડ થવા નહીં.
બોલે હાલ આમ જાય બંધુ કે ખબર હે? હું દારૂ પીવું ને એટલે જ મારો આ મૂડ બગડી જાય, એટલે જ આ રોડ નહીં થતો.
જો રગા, મને પી જાય રે, મારે એક એલર્જી, મને પીવા વાળાથી સખત એલર્જી. મને એવું લાગે અને એ સરપંચને મોકલી લાગે એટલે એના મનથી સમજો હું મને એજો પેજો સમજે છે.
પણ તમે
મારા આખા ગોમની જવાબદારી એ આવડું પીજેલું એક એક આફત તઈ ગોટા હમણાં ખવડાવી દઉં, હમણાં હાલ ગોઠિયા ખાતું થઈ જાય હમણાં હાલ. પણ વળી કીધું પીજી લે કોણ મારે તો આ એક તો ઝેડું બૈરાનું ઠોચી તો દીધું છે, ઈવાનું ઝેડું ને ઈવાનું બૈરા માલ્યું છે. અને એટલે તારે શું કરવાનું છે કીધું મારે
એનો કે ખબર હે, મેં કે સમજાયો ને એનો ખબર હે કે હું દારૂ પીવું ને એટલે જ હું એટલે બગડી જાઉં રોડ. એ હું કીધું કે રોડ દારૂ પીતા ને રોડ આપ થાય ને તાર જગતે પીવા નહીં, એટલે કોઈ કશું હતું નહીં. રોડ થયો ને તાર જગતે હું કશું બોલું નહીં. તો કરવા દો હેડો તાર.
જવાબદારી તારે લેવી હોય બરોબર રોડ બનાવવાની. અને જો ધમાલો થયો તો તમને બેને મારી મારી ઘોડીઓ કાઢી નાખવામાં આવશે.
કશો હતો નહીં. એને એ બોલશે ને આ રોડ બનતો છે ને કોન્ટ્રાક્ટ બોન્ટ્રાક્ટ ને બોલશે ને તો જવાબદારી બધી મારી.
પૈસા તને લેવાનો હું આવું જડો.
એ તાર રોડનું કામકાજ ચાલુ કરો.
જો ભેગા રોડ તો બની જશે બરોબર, ના નહીં હું એ તો હારું સરપંચ છે, લીટું માર્યું નહીં તો પંચાયતમાં સિટી મારી દીધી હોત ને અને આ તલાટી સહી કરી દીધી હોત ને તો આ રોડ તમે તૂટી બરકત તો તમારા ડોહાના ડોહા હોત તો ના પાડતો. અને હું વળી છોકરો જોઈને કીધું હારું આપણે એવું કરવું નહીં, એ દારૂ છું બરોબર.
એ તો દારૂ હો, પણ એનો છોકરો એનો છોકરો
પણ એ તો હારું ગોડું છે તમારા ગામમાં, આ પીવું તમારા કુટુંબ આવું પીઠેલું પાછું છે તમારા.
એ શીખર કોને શીખવાડે આવું દારૂ પીતા શીખવાડે કોને ને એ ખબર નહીં પડે.
પણ હવે બહુ પીવા છો પણ એનો, પણ મને લાગે છે બે દિવાળીઓ નહીં ભાળે, મને એવું લાગે છે હો.
એ તો નહીં બા, પણ એ તો હું બંધ કરાવી દે માં પણ આ પડી હ.
પણ આઈડિયા પડ્યો છે, પણ જો પી જશે ને રહ્યો તો આ રોડ મને લાગે કપચી સિમેન્ટ નાખવાનું હોય કે બરોબર ચોરી થવા તો જવાબદાર તમારે.
કશો તો નહીં, એવું હોય છે હું ખાટલું ધાલી હુઈ રહ્યો. પણ પેલા વજાઈ આલી તમે પેલું જાદુ તમે યાદ નહીં હતું? હા, પીધેલો હતો ને માટીમાં કઈ મોઢામાં ગાલી મતો વળી તાન.
માટી નથી ખાધી, એ તો પેલું મેઠા કોકરો ખાઈ ગયા હતા એટલે બોનમાં આવી ગયા. ખાટો ટેર લેબુ બે ભેગું.
એ ઓય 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 ઓય,
એ હું કરી લે બનિયા રોડ
બેહી રહ્યો.
જો પાછો યા હજી તો આયા વારે થઈને આકોટા કરવા માંડ્યું છે.
આ રોડ આપો કરવાનો ફાઇનલ નો બહુ.
ઓય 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 મૂર્ખા
જો જો સરપંચ મૂર્ખા ના મૂર્ખા કરવા માંડ્યું. જો આ રોડ થવા દઈએ.
મૂર્ખા,
એ દનિયા, તું મુઠા મુઠા ના.
રોડ પર જહાજ
વાત સાચી તમારે કેવી, પણ મારું કેવું ખબર હે સરપંચ, મારે ભૂલ થઈ ગઈ, પણ ગમે તે કરીને આપડે પાહો રોડ લાંબે કરી.
બોલો. જો ભાઈ, આ રોડ આબો કાઠો કામ કરતો સજ તમે એક વખત તો ઝઘડો કર્યો હો. હું તે મેલેલો છે રોડમાં. અમે રોડ આબો કાઠો કામ કરતા હો ભાઈ.
તો ફોન તો નહીં કર્યો કે?
ના, તે મેલેલો છે એટલે.
તમે એક કામ કરો, આ રોડ છે ને તે ગમે તે કઈ બને દેવરાવો તો કહો. અને મને એક વાત કરી ને કે મસ્ત વાત હોય એટલે.
અને ભાઈ જો અભડી લે, રોડ બનશે ખરો, પણ એક જવાબદારી પેલી એક લઈ લે તું પેલા કે તું દારૂ નહીં પીવે.
એ તો યુવાને કીધું.
દારૂ ના પીવું.
અને પીધો જો અમારો રોડ બનતો હોય કાર્યક્રમ તો તારે કર મેળ નહીં આવે તો.
ના મેળ આવે.
સરપંચ છે ને એ બહુ ખતરનાક છે. આ તો ઘરનો છું એટલે તને જતો કર્યો.
પણ સિમેન્ટ ને હોય ઉતારવાના?
હોય ઉતરીએ.
હા હા, તો તો ચોરી ફાઈનલ.
એ દોન્યા ચોરી જો દોન્યા, વાત કહું તને, ઓમાય કશી ચોરી બોરી તો કર દો પછી હું રોજ નહીં થાય.
રોડ નહીં થાય, રોડ નહીં થાય, રોડ નહીં થાય.
મોકલી લે. હવારમાં મેટલ ઉતરી જશે, કપચી આવી જશે, સિમેન્ટ ઉતરી જશે. કાલ હવાર જેસીબી આપણું ફરતું છે, બરોબર? એટલે તું શાંતિ જાળવજે. અને
જેસીબી પાવડા કેટલા આવે?
બે પાવડા વાળું આવે.
બે પાવડા વાળું આવે તે કોણ
તાર 10 ફાવડા વાળું આ મૂર્ખા.
માવા ખબરો મને જેસીબી નું પાવડો એક કાઢી આલજો, મારે દોમું વાળવા જવાનું.
એટલે આ મૂર્ખા, એ પાવડાથી જવું પડે.
અલ્યા યાર, ફટ એમ કઈ રેતી પડી નાખ.
એ રગાબા, પાવડ ઉપર વસવાની પાડું ઉપર તો એ તો બે ફોન થઈ જાય.
ગોટમણું ખાઈ જા.
એટલે તું આ ઓને ઓળખું, આ દોનાને ઓળખું તું?
હા તો
મારા જોડે હોય પાવ કે મન ઓળખું? એ તને તો હારી રીતે ઓળખું મૂર્ખા.
હા, આખા ગામમાં નોમ છે આપણું.
અરે એ છોકરી, એ રગાબા, છોકરી પાઈ તો લઈને પાડો હું ઉપાડાઈ રહ્યો શું કરો કયો?
ના પડે તો પેલા વાત રોડ તારે કરવાનું ફાઈનલ.
ફાઈનલ ફાઈનલ.
હા, સાક્ષી તું ભાઈ ખરો.
હા,
ઓ હું તો ફાઈનલ.
હા, જો શેગા, રોડમાં ડખો પડ્યો અને જો મારું બિલ ઘડાઈ રહ્યું તો તમારી બેન સીધે જાડીવાળી ગાડી આવશે.
જે
જાળી વાળી ગાડી એ તો હારી યાર, લઈ આવજો કે અમે તો વાપરશું. જાળી વાળી ગાડી વાપરો ને મૂર્ખા, આખા આખા ગાડી આવે છે આપડે ઘેર.
એ
તમે જાડીવાળી ગાડી મને જોવો.
રગાબા, મને તો ફરી ગયું ખૂબ લાગે, ફરી ગયું લાગે. હ
મને લાગે રોડ પાછું કેન્સલ કરવાનો વિચાર તો નહીં.
આ કોનું ઓછું વપરાય, આ કોનું બોલ, આ કોનું ઓછું વપરાય. જેમ કે હમણાં પેલા મેલીને જાળું હાજી આ મૂર્ખાએ.
ભાગ્યું.
સરપંચ તું ગમે તેવું ગમે.
એટલે સરપંચ એટલે બીવાતો નહીં, બીવાતો નહીં કોઈ.
અલે દોને તું એ પાવ ચાલુ કર્યું
જો પાછો રોડ કેન્સલ થાય, હવે હું તો હેડ્યો પાછો.
જા મૂર્ખા, હેડશી હોય હોય ત્યાં વાત કરું.
તાર છોકરો તારી યાદ નહીં આવતી યાર, મેં
એટલે.
ના, ઓયા ઓયા ઓયા, પાસ કરવાનો છે આટલો રોડ.
નહીં થાય તો આ સરપંચ તો પાછા આવે.
એક કામ કરો, તમે કાલ મેટલ ને ઉતારી દો, બરોબર? આ રોડ પાસ કરી દે એવું કીધું.
પાછળ છે દોનિયા, પણ તું આના મૂર્ખા પેલે કરી.
હાલ જ ફોન વાત કાલ સવારે જેસીબી આવી જા.
હા, ફોન કરી દે, ફોન કરી દે, ફોન કરી દે.
એને દોનિયા, તું વચમાં એક બોલ બોલ કર ના, રોડ કેન્સલ કર.
હા, કો તમે ફોન કરવા દે, ફોન કરવા દે.
હેલો, હા દિલીપજી બોલ્યા? સવારે આપડે પેલો ગેલવાજી વાળો રોડ ચાલુ કરાવી દેજો ને જરાક. થઈ જાવ. ચાર મેટલ, ચાર રેતી બધું આવી જશે સવારે. જેસીબી મોકલી દેજો સવારે, રોડનું કામ ચાલુ કરાવી દે જરાક. એટલે બિલ તો તમારું કામ પટીને હોય બિલ તમે તાર ખાલી માપી લેજો ને જરાક, બિલ ઘેર આવીને લઈ લેજો. છોકરો પેલો પાણીમાં બાપડો ચોમામાં તકલીફ પડે છે થોડી, એટલે એ પેલો રોડ લે ને પછી ગામનો પછી લેવા છે. બરોબર, કાંઈ વાંધો નહીં, પૈસા મળી જાય. હાલ નાખી દઉં 10,000 રૂપિયા તો બરોબર. જરૂર હોય તો આપણે કહી દેવાનું, સરપંચ છે ગામના.
મૂર્ખા વાળા એક નાખ 10,000.
હા, આ મેસેજ પડી ગયો, જોઈ લો, 10,000 આવી ગયા. હા, બરોબર આવી ગયા ને? કાલ સવારે કામ ચાલુ કરાવી દેજો, બરોબર? સારું, જય માતાજી. જય માતાજી.
એટલે ચાર મેટલ, ચાર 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 ટોકર ચાલતો હે યાર માલ.
ચાર તો મોટા ટરબા આપવાના છે.
હું કરું, હું કહું ખબર હે? રોડ આવશે ચાલે. આ જો ગટુ ડોળ આયો, માર ગટુ ડોળ.
અરે
આ મૂર્ખો મને મારી જો, માર માર માર.
અરે સરપંચ હમુડિયા
હા
સરપંચ સરપંચ
હમુડિયા.
અરે સરપંચ આનું વાત કોયા છે, તું વાત કોયા.
હા સરપંચ,
500 રૂપિયા દઈએ ના હોય તો કીધું તું બે કોનો યાદ લેજે પેલી.
હું પહોંચવાનો નાખો નહીં છે.
અરે આ
સરપંચ તને એ સરપંચ
એ વાતું આ બધાની રાખું તો ગયા ત્યાં જેટલું તેટલું આવ્યું.
એ સરપંચ રાતે દલાઈ ના સરપંચ
એ ગટિયા તું અરે મારા ને ખબર પેલો રોડ કેન્સલ થા.
હા, આ તો ગટુ ડોળ. આ જો આ બંકાનો ભાઈ, આ બાપુનો ભાઈ બંધ દોનારો.
રોડ કેન્સલ થાવ, ચોમામાં હેડવું પડશે.
એ ગટિયા રે રે તાકાત નહીં. એ ગટિયા કોનો તું તારા ઘરનો વાનો વાનો. એ ગટિયા તું પાડા ઢાકી
હા હા હા, જો ખાલી બગડે
મને તો પાડો કે લે.
ગટા એ ગટા ને આમ ચોમામાં ટેસણ પોણી હેડશો પાછા.
થઈ બન જ થો.
એ પણ તમે ના બનાવ તો આ બંકો બનાવી નાખ્યો હોય.
હા હા, વગર ગતિ બંકો નેકર નેકર મૂર્ખા,
બનાવી દેજો તને જો બનાવી દેજો.
એ દોનભા,
તારી જરૂર નહીં.
હા
એ દોનભા, રોડ બનાવી દે હેડો આપણો. આ દોનભા તો રગા હેડો.
અરે ભા ભા, વાત કર, વાત કર, વયા વયા વયા.
નહીં બના હું નહીં
અરે વયા કઈ યાર, ગટુ ગટુ વાત તો 2 મિનિટ હાકા, 2 મિનિટ હાકા.
રોડ ની બનાવી દે માં ગટી નહીં બનાવ, નહીં બનાવ.
હું કહું, આ તો હું એમને મજા કરતો હતો, પણ આ તો બંકો બગડે મારો હારો, ગટુ ડોન બગડે હારો.
મુએ આ બે બોલની ગોરી કર, બે ગોરની ગોરી કર નાખે તો
જો ખાલી બંકો કહેવાય આ તો.
એ બે બોલની ગોરી તો રાખું છું.
લ્યા, તારી ગોળીઓ તો બોલાયો તારી તો.
અલ્યા, તમારે તો આ તો સરપંચ ને થાપો મેલે એમ કરે છે છોકરો તો આજકાલનો લે.
હું કશી તો રાખું.
રોડ નું કરવાનું?
કેન્સલ કરી દેજો. હું હેઠ
કેન્સલ કરવાનો ભાઈ, તમારે રાખવાનો રોડ કેન્સલ કરો હાલ.
હો?
કેન્સલ કરી નાખો.
ફોન કરીને ના પાડો તો.
પાડ દે, ના પાડ દે મૂર્ખા, મારા કટુ ડોન બનાવશે.
પાડ દે હા. એ
ના પાડ દે.
આ બોલને ઘટિયા ભારે બહુ પાર કરો, કેન્સલ કરી દો. એનો છોકરો હેઠી.
હા, કર દે, કર દે કેન્સલ. જો આ ઘેરની ગોળીઓ લઈને આવ્યો છે હમણાં હાલ, એક ગોળી હમણાં પેલા રહ્યા.
પણ હું કહું છું, હું ના મારું. મારી ગોળી હે.
હા.
મારી ગોળી હે.
હા, તો બરોબર.
હું તો ના
કેન્સલ થઈ ગયો રોડ. હા, જો તાર ઉપડો, પણ તમારી જરૂર નહીં.
રોડ નહીં થાય પછી તમામ હેડ છે પાણી.
કશો વાંધો નહીં, એનો છોકરો અમે તમારે જવું નહીં તે બનાવી. એ ઘટિયા, તું બંધ થઈ
બનાવી દે, બનાવી દેજે, બનાવી દે. જા ગટુ દોન બોન બધા પાણી મેળો કે નીચે હા કહી દો.
એ ચોમાસું આવશે એટલે બેને ખબર પડશે.
હાલ નહીં ખબર, પણ ચોમાસું આવવા દે પછી વાત છે. આપડે વધુ નહીં આવતા ને હું જઉં ને આવજો ને, આવજો ને હો ને. આ રોડ નહીં થાય, કેન્સલ કરાવી દઉં. લેલો.
કેન્સલ, કેન્સલ કરી દેજો. હા, આ દોઈને કેન્સલ કરાય હો કેલાય એ ઘટિયો બનાવી દે હેડ.
વાહ જીજે 2, વાહ જીજે.